નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી અત્યારે ચર્ચા કરવી છે કારણ કે ગુજરાતની અંદર અત્યારે હવે ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે દક્ષિણ ઝોન છે ત્યાં પણ આપણે આપણું જોયું જળબંબાકારની સ્થિતિ છે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની પરિસ્થિતિ છે આગામી સમયમાં કોઈ સિસ્ટમ છે તો સક્રિય થવાની છે કે નહીં હજુ વધારે કેવો વરસાદ પડવાનો છે કે આ રેડ એલર્ટ આપવામાં આવશે તે બધી ચર્ચા કરીએ મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાણ પરેશ મોસવારી જોડાયેલા છે પરેશભાઈ નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે નમસ્કાર પરેશભાઈ અત્યારે આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ દક્ષિણ ગુજરાતની અંદર જળબંબાકાર ની સ્થિતિ છે રેડ એલર્ટ ઘણી બધી જગ્યા પર આપવામાં આવ્યું છે હજુ ગુજરાતમાં કેવી પરિસ્થિતિ બનવાની છે વરસાદી ચોક્કસ થી જોવા જઈએ તો અત્યારે આ નૈઋત્યના ચોમાસાનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે કેમકે બે હાજર પચીસ ની અંદર આમ તો ઉનાળા દરમિયાન ઘણા બધા માવઠાઓ પડ્યા પછી પ્રી પ્રિમોનસુ એક્ટિવિટી થઈ અને સોળ જૂન બે ધીમે ધીમે વિધિવત રીતે ચોમાસા ચોમાસાની શરૂઆત થઈ અને સોળ જૂને જે શરૂઆત થઈ છે એમણે છત્રીસ કલાકની અંદર જ ગુજરાતના તમામ ભાગોને આવરી લીધા હતા ચોમાસા એ ઓલ ઓવર ગુજરાતમાં પોતાનું અસ્તિત્વ બતાવી દીધું હતું હવે એ જે રાઉન્ડ હતો સોળ થી વીસ જૂનનો એ રાઉન્ડ પ્રથમ રાઉન્ડ હતો અને અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે બીજો રાઉન્ડ છે આજે તારીખ થઈ ગઈ છે પચ્ચીસ જૂન બે હાજર પચ્ચીસ એટલે પચીસ છ પચ્ચીસ એ પછી ઉલટું આપણે વાંચશું કે આગળથી વાંચશું બંને બાજુથી પચ્ચીસ છ પચ્ચીસ રહેવાનું છે અને આ પચ્ચીસ છ પચ્ચીસ છે એ આજે ભારે આગાહી લઈને આવ્યું છે એટલે એટલું કહી શકાય કે છેલ્લા લગભગ ચાર પાંચ દિવસથી દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો પડી રહ્યા છે અને ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ જેવા માહોલ જોવા મળી રહ્યા છે છે પરિસ્થિતિ આજથી લઈને બે થી ત્રણ દિવસ સુધી મધ્ય પૂર્વ ગુજરાત મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો ઉત્તર ગુજરાતના વિસ્તારોને પણ થવાની છે જે પરિસ્થિતિ આપણે દક્ષિણ ગુજરાતની જોઈએ છે એ તો હજુ કન્ટિન્યુ રહેશે પણ એ સાથે ઉત્તર ગુજરાતમાં પણ આ પરિસ્થિતિ જોવા મળે તેવી શક્યતાઓ છે કેમ કે આજે અત્યારે બીજો રાઉન્ડ વરસાદનો ચાલી રહ્યો છે તેની અંદર બે સાયક્લોનિક સર્ક્યુલેશન હતા એ ખૂબ મજબૂત હતા અને એ સાથે અરબ સાગરમાંથી પૂરતો ભેજ પડી રહ્યો હતો ભેજ વાળા પવનો ફૂંકાઈ રહ્યા હતા એને કારણે અત્યારે એક હેલી નો માહોલ ચાલી રહ્યો છે રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે પૂર્વ દિશા તરફ આગળ વધી રહ્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પણ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા વરસાદ જોવા મળ્યા એ પછી પ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે એટલે હવે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહ્યું છે આમ તો આજે ગુજરાતમાં પહોંચી જશે પણ છેલ્લા લગભગ

લગભગ લાગે છે કે અઠ્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે હજુ પણ ત્યાં ભારે વરસાદો ની શક્યતા ઓછી આજે પચીસ તારીખ થી લઈને સત્યાવીસ તારીખ પચીસ છવ્વીસ અને સત્યાવીસ તારીખ એ ત્રણ દિવસ છે એ ત્રણ દિવસ દરમિયાન જોવા જઈએ તો અનેક વિસ્તારની અંદર મેઘ તાંડવ જેવી પરિસ્થિતિ જોવા મળી શકે છે જેની અંદર જિલ્લા વાત કરવા જઈએ તો છોટાઉદેપુર દાહોદ ગોધરા મહીસાગર અરવલ્લીના દક્ષિણ ભાગો આટલા વિસ્તારોની અંદર હજુ શક્યતાઓ છે દિવસ સુધી એ પછી અમદાવાદના જે ઉત્તર ભાગો છે ગાંધીનગર ગાંધીનગરના ઉત્તર ભાગો છે મહેસાણા જેવા વિસ્તારો છે અને સાબરકાંઠાના દક્ષિણ વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર પચીસ છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાશે ધીમે ધીમે આગળ જશે એટલે પાટણ બનાસકાંઠા આવતીકાલથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધશે અને સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીમાં લગભગ ઉત્તર ગુજરાત અને કચ્છ જેવા વિસ્તારો છે એને ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે એટલે ત્યાં ખૂબ સારા વરસાદો પડશે પણ એ સાથે લગભગ છવ્વીસ અથવા તો સત્યાવીસ તારીખથી એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે મધ્યપ્રદેશ ઉપર હતું એ ખૂબ નબળું ચોક્કસથી પડી ગયું છે એક અત્યારે અસ્થિરતાના રૂપમાં છે પણ જેમ જેમ આગળ વધી રહ્યું છે એમ અરબ સાગરમાંથી એને પૂરતો ભેજ મળી રહ્યો છે ટ્રપ ત્યાં સુધી લંબાયેલો છે એટલે સૌરાષ્ટ્રના પણ જે ઉત્તર ભાગો છે જેમાં મોરબી સુરેન્દ્રનગર જિલ્લો છે એમાં પણ લગભગ સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા હોય જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદર હોય અથવા તો જુનાગઢ છે ગીર સોમનાથ અમરેલી ભાવનગર આ તમામ વિસ્તારના જે દરિયાઈ કાંઠાના ભાગો છે એને પણ હજુ અઠ્યાવીસ તારીખ સુધી સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે ઓલ ઓવર ગુજરાતના લગભગ સિત્તેર ટકા વિસ્તારો એવા છે કે જેમાં ખૂબ સારા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો આ વરસાદો છે એમાં થંડરસ્ટોર્મ થવાની શક્યતા ખૂબ ઓછી છે એટલે ગાજવીજનું પ્રમાણ ઘણું ઓછું રહેશે સામાન્ય રીતે જે ગાજવીજ થતી હોય જૂન મહિનામાં એના કરતાં આની અંદર ગાજવીજનું પ્રમાણ થોડું ઓછું રહેશે પણ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે એમાં પવનની ઝડપ જોવા મળી શકે બીજા વિસ્તારમાં પવનની ઝડપની શક્યતા ઓછી છે પણ જે દરિયાઈ કાંઠાના જેમાં કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો હોય જેમાં નલિયા હોય મુન્દ્રા હોય માંડવી હોય ગાંધીધામ છે કંડલા છે વગેરે એ તમામ વિસ્તારોની અંદર પણ ખૂબ પવન સાથે વરસાદ પડશે સૌરાષ્ટ્રના પણ દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીનો જે આખો દરિયાકાંઠો છે તેમાં પણ પવન સાથે વરસાદો પડવાની શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે વરસાદો પડી રહ્યા છે તે આમ તો વરસાદ એટલે કે વરસાદ વરસી વધારે રહ્યો છે પાણી ખૂબ ભરાઈ રહ્યું છે પણ ત્યાં ગાજવીજ અને પવન છે ત્યાં પવન જોવા નહીં મળે બાકી તો દક્ષિણ ગુજરાત પણ દરિયાકાંઠે આવેલું છે પણ ત્યાં વરસાદો છે એ શાંતિથી છે અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે તોફાની વરસાદો છે આ પ્રકારના વરસાદો છે હજુ કન્ટિન્યુ ચાલુ રહેવાના છે અઠ્યાવીસ તારીખ સુધી આ વરસાદો અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે બેન તારીખ પછી પણ સંપૂર્ણ આપણે મુક્ત તેવી શક્યતાઓ નથી એ પછી પણ વરસાદ ઓછા પડશે પણ પહેલી તારીખ સુધી છૂટાછવાયા ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે અને પહેલી જુલાઈથી વરસાદનો ત્રીજો રાઉન્ડ પણ ચાલુ થઈ શકે અને એ ત્રીજો રાઉન્ડ ચાલુ થશે હવામાન છે આવનાર સમયમાં કોઈ મોટી સિસ્ટમ દેખાઈ રહી છે આમ તો જુલાઈ મહિના દરમિયાન બંગાળની ખાડી છે તે ખૂબ સક્રિય રહેશે અરબ સાગર પણ સક્રિય રહેશે પણ અરબ સાગર કરતા બંગાળની ખાડીની સિસ્ટમો છે એ ગુજરાત તરફ વધારે આવે તેવી શક્યતાઓ છે સામાન્ય રીતે જોવા જઈએ તો વર્ષોનો એક જે વરસાદી સિસ્ટમનો ટ્રેક રહ્યો છે અમે જે જુના ડેટા ઓગણીસો ચિમોતેર થી લઈને અત્યાર સુધીના જે ડેટાઓ ચેક કરતા હોય વારંવાર અમુક રેકોર્ડો ચેક કરતા હોય એમાં જોવા જઈએ તો

એ આંધ્રપ્રદેશ હોય ઓરિસ્સા હોય ત્યાં થઈને મધ્યપ્રદેશ સુધી આવે છે મધ્યપ્રદેશ સુધી એ સિસ્ટમ છે ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતી હોય પણ મધ્યપ્રદેશ થી પછી એ સિસ્ટમનો ટ્રેક છે એ હંમેશા ઉત્તર તરફ ન હોય એટલે એ પછી પૂર્વ રાજસ્થાન અને દિલ્હી યુપી એ તરફ એ સિસ્ટમો જતી હોય છે પણ છેલ્લા પાંચ થી દસ વર્ષની અંદર જે ટ્રેક ચેન્જ થયા છે એને કારણે મધ્યપ્રદેશની સિસ્ટમ ઉત્તર તરફ જવાને કારણે બદલે એ સિસ્ટમ પછી પશ્ચિમ છે એટલે આ ટ્રેક ચેન્જ થયા છે કારણે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે પણ ગુજરાતમાં તોફાની વરસાદો છેલ્લા પાંચ દસ વર્ષથી જોવા મળી રહ્યા છે અને એ જ રીતે આ વર્ષે એટલે કે બે હજાર પચીસના ના ચોમાસા દરમિયાન પણ બંગાળની ખાડીની જે સિસ્ટમો આવશે એને કારણે પણ જુલાઈ મહિનાની અંદર ખૂબ ભારે માત્રામાં વરસાદો છે ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે લાનીના સક્રિય થયો હતો ઉનાળા દરમિયાન અત્યારે ન્યૂટન તરફ છે અને ચોમાસું સંપૂર્ણ પૂર્ણ થાય ત્યાં સુધી અલનીનો સ્થાપિત થવાની શક્યતાઓ નથી જેને કારણે એ ન્યૂટન રહેશે અને જે એ લાનેના ન્યૂટન રહેશે એની સામે આયોડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં રહેશે બંને પરિબળોને કારણે

આમ તો બ્રેક એને કહી શકાય કે જે ચોમાસું આગળ વધતું હોય અને રોકાય તો આપણે એને મોનસૂન બ્રેક કન્ડિશન સર્જાય એવું કહી શકાય હવે ચોમાસું તો ઓલ ઓવર અત્યારે રાજસ્થાનના પણ લગભગ તમામ ભાગોને કવર કરી લીધા છે તો હવે મોનસૂન બ્રેક ની કન્ડિશન આપણે ન કહી શકીએ આ એક ચોક્કસ છે કે ચોમાસુ ધરી જે હોય છે ચોમાસાના મધ્ય ભાગો એ ઘણી વખત હિમાલય તરફ આગળ વધી જતી હોય છે જે હોય છે હિમાલય સુધી પહોંચી હોય છે તો પછી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહે પણ જો ધરી ફરીથી દક્ષિણ તરફ આવે તો પાછા વરસાદો પડવાનું ચાલુ થઈ જતું હોય છે આ પ્રક્રિયાઓ છે ચોમાસા દરમિયાન રહેતી હોય છે અને આ જ પ્રક્રિયા લગભગ આપણે ઓગસ્ટ મહિનાની બે તારીખથી લઈને સત્તર તારીખ સુધી એટલે પંદર દિવસ માટે કદાચ એક ગેપ આવી શકીએ છીએ ત્યારે એ વરસાદનું એક કહી શકાય કે ચોમાસું ધરી છે એ ઉત્તર તરફ ખસી જશે એટલે બે ઓગસ્ટ થી લઈને સત્તર ઓગસ્ટ દરમિયાન કદાચ વરસાદની ખેંચ પડી શકે પણ આ બહુ લાંબો ગાળો ન કહી શકાય એક તો પંદર દિવસનો ગેપ તો અનેક વખત ચોમાસા દરમિયાન જોવા પણ મળતો હોય છે અને ખાસ કરીને ખેડૂતો માટે વાત કરવા જઈએ તો એ સમય તો ખરેખર વરસાદ રોકાવો પણ જોઈએ સતત વરસાદ પડતો રહીએ તો પછી મગફળીનું જે આ વર્ષે વાવેતર વધારે થયું છે અને મગફળીને વચ્ચે જે જરૂર ગેપ ન મળે તો ઉત્પાદન પણ ન આવે એટલે આમ તો જે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે એ ખેડૂતો માટે તો હું ફાયદાકારક માનું છું એટલે ઓગસ્ટની અંદર કદાચ એ પરિસ્થિતિ સર્જાય બાકી જુલાઈ મહિનામાં એકંદરે ખૂબ સારા વરસાદો છે એ પડતા રહેશે તેવું ચોક્કસ થી અમારું એક અનુમાન છે